બોટાદ જિલ્લાના તાલુકા ભાજપ સંગઠન પ્રમુખની ચૂંટણીની તૈયારીઓ શરૂ. બોટાદ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે તાલુકાના પ્રમુખના દાવેદારો માટે ફોર્મ ભરવાની કામગીરી શરૂ. ગઢડા, બરવાળા, રાણપુર અને બોટાદ તાલુકામાંથી પ્રમુખ માટે દાવેદારી નોંધાવવા યુવાનો ભાજપ કાર્યાલય પહોંચ્યા. આજથી 2 દિવસ સવારના 10થી બપોરના 3 કલાક સુધી તાલુકા પ્રમુખ માટે ફોર્મ ભરવાનો સમય છે. તાલુકા ભાજપ પ્રમુખ માટે વય મર્યાદાને લઈને યુવાનોમાં આનંદ જોવા મળ્યો.
આ તમને આ પોચ નથી આપવાની, તમને બીજી પોચ આપવાની. આ ફાટશે નહીં.
પડે ગાળિયો લખવું પડે કાર્યાલય મંત્રીના સહી સિક્કા. મહામંત્રી શું કામ લખ્યું છે? તમે વિચારો.
આમાં આવશો.
હરેશભાઈ, બસ અહીંયા આવજો કામ.
ટાંક મંગળસિંહ એલ, બોટાદ જિલ્લા ભાજપ કિસાન મોરચા ઉપપ્રમુખ શ્રી. બોટાદ જિલ્લાની અંદર 8 મંડળ આવેલા છે અને આઠે આઠ મંડળની સંગઠન 2024 અંતર્ગત પ્રમુખોની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે દરેક મંડળમાંથી યુવાનો ફોર્મ ભરવા માટે આવી રહ્યા છે. અને મહત્ત્વનું એ છે કે જે આ ચૂંટણીની અંદર વય મર્યાદા જે નક્કી કરવામાં આવી છે, જેથી કરીને યુવાનોને તક મળે અને યુવાનોને ખૂબ ઉત્સાહ છે. જે યુવાનો જિલ્લા કાર્યાલયે આવી અને ફોર્મ ભરી રહ્યા છે અને ફોર્મ ભર્યા પછી ચૂંટણી અધિકારી શ્રીને તેઓ ફોર્મ પરત કરી રહ્યા છે.
અશ્વિનભાઈ લલ્લુભાઈ ડાવરિયા. અમે અત્યારે મોટી સંખ્યામાં ઢસાથી આવ્યા છે અને ગઢડા, બોટાદ જિલ્લાનું ગઢડા ગ્રામ્ય, એમાં અમે ફોર્મ ભર્યું છે છત્રી પ્રમુખ તરીકે. એમાં મર્યાદાની 40 વર્ષની હતી, પછી 40થી 45 વર્ષની મર્યાદામાં અત્યારે અમે ફોર્મ ભરવા આવ્યા છે બોટાદ જિલ્લામાં.
ખાસ કરીને જે વય મર્યાદા રાખવામાં આવી છે, એને લઈ યુવાનોને કેવો ફાયદો થશે?
યુવાનોમાં જે કામગીરી કરેલી છે, લોકોને એક ચાન્સ મળશે અને પાર્ટી તરફથી એક આ સરસ મજાનું કામ કર્યું.
પ્રકાશભાઈ ઈશ્વરભાઈ સોનગરા, બોટાદ જિલ્લા ભાજપમાં મંત્રીની જવાબદારી છે. બોટાદ શહેરની અંદર શહેર પ્રમુખની દાવેદારી માટે મેં ફોર્મ ભર્યું છે. CR Patil સાહેબનો એવો નિર્ણય છે, પરિપત્ર આવ્યો હતો કે 40થી 45 વર્ષની અંદરના ઉંમરના લોકો જ, યુવાન લોકો ફોર્મ ભરી શકે. એના માટે પ્રમુખ પદની બોટાદ શહેર પ્રમુખ પદની દાવેદારી મેં આજે નોંધાવી છે. યુવાનો માટે એક જે આ વય મર્યાદા રાખી છે એની માટે એક યુવાનો માટે ખુશીનો આનંદ છે કે નાના યુવાનોને જે તક મળી છે, 45 વર્ષના અંદરના જે લોકો છે એને શહેર સંગઠનની અંદર પ્રમુખ બનવાની એક તક મળી છે. એની.